Ahmedabadમાં ખાખી વર્દી ફરી એકવાર આવી છે વિવાદમાં. હવે નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાટ વિરુદ્ધ નિકોલ પોલીસના જ બે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયંતિ શિયાળ અને રાજેશ યાદવે સખત ત્રાસ અપાતો હોવાની અરજી કરી છે. નિકોલ પોલીસ મથકના બંને પીએસઆઈએ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, ડીજીપી વિકાસ સહાય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કરેલી અરજીમાં કહ્યું કે પીઆઈ જાટ તરફથી સતત માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. આ ત્રાસથી કંટાળીને ક્યારેક તો આત્મહત્યાનો પણ વિચાર આવતો હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો બે પીએસઆઈએ પીઆઈ વિરુદ્ધ કરેલી અરજીના પગલે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. બે પીઆઈ પીએસઆઈની એક જ પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધના ત્રાસની ફરિયાદના પગલે હવે એચ ડિવિઝનના એસીપીને આ સમગ્ર તપાસ સોંપવામાં આવી છે. તો બે પીએસઆઈએ કરી છે અરજી, જેમણે પોતાની વ્યથા ઠાલવી છે. પીઆઈ વિરુદ્ધ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. પીઆઈ માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ બંને પીએસઆઈ તરફથી કરવામાં આવ્યો છે. બંનેની ફરિયાદ અંગે એચ ડિવિઝનના એસીપી તપાસ કરશે. પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. કેડી જાટ સામે આ ફરિયાદ થઈ છે. પોલીસ સ્ટેશનના જ બે પીએસઆઈએ આ ગંભીર આરોપ લગાવ્યા છે. પીઆઈ કેડી જાટ પર માનસિક ત્રાસ આપવાનો આરોપ પીએસઆઈએ લગાવ્યો છે. બંને પીએસઆઈએ એક જ પીઆઈ સામે આરોપ લગાવ્યા છે. પીઆઈ જાટ માનસિક ત્રાસ આપતો હોવાનો આરોપ લગાવ્યો છે.